Salted दाग in one wash. Ariel.
नमी से भरपूर अणु बालों को दे 100 घंटे तक हाइड्रेशन। पानी जैसे लहराते बाल जो चले आपकी चाल। Tough glycolic hydration.
Sonia.
Good night कहने के कई तरीके होते हैं। गुड नाइट लिखो, मच्छर भगाना, बिना धूम फैलाए।
Colgate strong teeth अब 15% एक्स्ट्रा। क्या डैंड्रफ आपको छोटा महसूस कराता है? हेड एंड शोल्डर्स रहो 100%।
મારતા ને ભાઈ, રહેવા દો, રહેવા દો ઘડીક.
Reno 12C, Oppo AI. दांत खाज खुजली को दूर करने।
સરસ મજાના પિંજરા ઝાડવાના. તો અત્યારે અહીંયા કંપની ગામ જાનબાઈની દેરડી છે, પણ કલરને એવું કરે છે, તો હું તમને સાલું કામ બતાવીશ. અત્યારે પિંજરા પડ્યા છે તૈયાર થયેલા કોઈક ઓર્ડરના, તો એ લેવા આવવાના છે. તો મેં આટલો હું મારો બ્લોક બનાવી લો. સરસ મજાના તો કેવા સરસ છે ઝાડવાના. તો ગામ જાનબાઈની દેરડી કાઠિયાવાડી હો ભાઈ, કાંઈ ઘટે નહીં. લો, અત્યારે બસ આટલું, ફરી મળ્યા બીજા વિડીયોમાં.
અને મારા હાઈએસ્ટ ટ્રાવેલિંગ જે કર્યું છે મેં, ભાવનગરથી ગોવા 1174 કિલોમીટર.
અત્યારે આપણે સબસ્ક્રાઈબર કેટલા?
મારા સબસ્ક્રાઈબર ખાલી 245 સમથિંગ છે.
છે, શરૂઆત.
શરૂઆત છે. એટલે હું પહેલાં વિડીયો બનાવતો, પણ ઘરના ફેમિલી વિડીયો બનાવતો, પણ મેં ટ્રાવેલિંગની શરૂઆત હવે કરી દીધી છે. ગોવા ગયો, લિફ્ટ લઈને જ ગયો હતો.
વિડીયો કેટલા સુધી હાલે?
વ્યૂઝ વધુ વધુ મારા એક વિડીયો
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
1500.
તો આજ તો એ આ ભાઈ નીકળ્યા હતા વિડીયો ઉતારતા, તો હું મારા મધ્યાહન ભોજન રસોડામાંથી જોઈ ગઈ, તો એ ભાઈ બ્લોગ બનાવે છે, તો હું આવી ગઈ, તો મારે એની મુલાકાત થઈ સરસ મજાની. પણ એ બ્લોગ બનાવે છે ને રોડ ઉપર નીકળ્યા હતા, તો મારે મુલાકાત થઈ.
સરસ મજાનું વરસાદી વાતાવરણ, તો વરસાદ એવો સરસ મજાનો વર્યો, ઝાડવા જો મોજે મોજ કરે એવો વરસાદ ભાળી ગયા. તો ગાજવીજ સાથે વરસાદ વરસે છે અને હું પણ અત્યારે એડિટિંગ કરવા જઈ રહી છું પ્લોટમાં. તો થોડી વાર પછી 6 વાગ્યાનો મારો ટાઈમ છે એડિટિંગ કરવાનો. મને એડિટિંગ કરતાં આવડતું નથી, વિપુલભાઈ વાળા પાસે હું એડિટિંગ કરાવું છું, પણ વરસાદને લીધે એક દી જવાય, એક દી ન જવાય. પણ આ હું એમ કહું છું કે નહીં કે આ માખ્યું સૈરાક્ષી માયા છે, આને કોઈને કીધું હશે? જેવી વરસાદ શરૂ થાય ને બીજે ત્રીજે દી તો માખ્યુંની પધરામણી હોય, પણ લાખોની સંખ્યામાં ઘરે ઘરે માખ્યું. ઓહો, આ માખ્યુંથી કંટાળી ગઈ છું. હવે સીમમાં જાવ તો માખ્યું, ગામમાં જાવ તો માખ્યું, નિહાળે જાવ તો માખ્યું. મેં માખબેનને પૂછ્યું, હે માખબેન, તમારું ઘર ક્યાં હોય? તો કે અમે કુદરતી જન્મીને કુદરતી અમારું મૃત્યુ હોય, અમારે લાંબી આયુષ્ય ન હોય, પણ અમે જન્મી કરોડોની સંખ્યામાં અને મરીએ કરોડોની સંખ્યામાં જાય, કારણ કે અમે બધા નડતા હોય, અમારા ત્રાસથી કોઈ અમને દવા મૂકે એટલે અમે ઠપકારી જઈએ ખાવાનું જાણે, એટલે અમારું આયુષ હોય નહીં. હવે મારે માખીથી બસીને જવું ક્યાં? તો લ્યો વાંધો નહીં, તો હું વિપુલભાઈ વાળાને ઘરે જાઉં છું, વાંધો નહીં. તો અત્યારનો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. પણ સવારે મળ્યા બીજા વિડીયો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.